ના ઈનો, ના દહીં કે ના સોડા, એના વગર એકદમ સોફ્ટ એવો મગના હેલ્ધી ચિલ્લા બનાવીશું. તો પીઝાને પણ ભૂલાવી દેશે એવો હેલ્ધી આપણે નાસ્તો બનાવીને રેડી કરીશું. તો તેના માટે મગને છથી સાત કલાક પલાળી દેવાના છે. આવો મગનો દાણો તૂટે એટલે બસ આપણા મગના ચિલ્લા બનાવવા માટેના મગ રેડી છે. હવે બે વખત સરસ વોશ કરી લેવાના મગને અને પછી મિક્સર જારમાં એડ કરવાના. તો પીઝાને પણ ભૂલાવી દેશે, બાળકોને ખૂબ જ ભાવશે. જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. લીલા મરચાં એડ કરીશું. સ્પાઇસી ખાવું એ પ્રમાણે એડ કરવાનું. સાથે લસણ એડ કરીશું, આદું એડ કરીશું અને મીઠું એડ કરીશું ટેસ્ટ પ્રમાણે. સરસ ક્રશ કરી લઈશું. તો પાણી વગર મેં ક્રશ કર્યું છે, તમે જોઈ શકો છો. આવું આપણે સ્ટ્રક્ચર રાખવાનું છે. હવે એક બાઉલમાં લઈ લઈશું. મેં થોડું પાણી લઈ લીધું છે એક બાઉલમાં અને આવું સ્ટ્રક્ચર રાખવાનું છે બેટરનું. તો બેટર રેડી છે મગના ચીલા માટેનું. હવે આપણે સબ્જી પણ કરી લઈશું. તો એક બાઉલમાં ઓનિયન લઈશું. તો મેં ચોપરમાં ચોપ કરી લીધી છે અને વાર પણ નથી નથી લાગતી, એકદમ ફટાફટ આપણા મગના ચીલા નાસ્તો બનીને રેડી થાય છે. ટામેટું લઈશું. તો સબ્જી બધી જ તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. સાથે કોબીજ લઈશું, એનાથી બાઇન્ડિંગ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવે છે. સાથે લીલું મરચું અને સરસ એવા વધારે ધાણા એડ કરીશું. સાથે સોલ્ટ એડ કરીશું, લાલ મરચું અને ગરમ મસાલો એડ કરી અને બધું સરસ મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મારી ચેનલ નવી નવી છે તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો આવી ઇઝી રેસિપીઝ જોવા માટે. બધું સરસ એવું મિક્સ કરી લઈશું. હવે બેટરમાં થોડું મીઠું એડ કરીશું. પહેલાં આપણે મીઠું એડ કર્યું હતું એટલે એ પ્રમાણે એડ કરવાનું છે અને સરસ એને મિક્સ કરી દેવાનું છે. થોડુંક ઓઇલ લઈ લઈશું પેનમાં, નોનસ્ટિક પેનમાં. તો ઓઇલ પણ બહુ યુઝ નથી થતું, એકદમ ઓછા ઓઇલમાં મગના ચીલા બનીને રેડી થાય છે. આવી રીતે ચમચાની હેલ્પથી આપણે બેટરને સ્પ્રેડ કરી દઈશું. તો બાળકોને તમે લંચ બોક્સમાં, સવારના બ્રેકફાસ્ટમાં કે સાંજના ડિનરમાં પણ બનાવી શકો છો. બધાને જ બહુ ભાવે એવા મગના ચીલા બનીને રેડી થશે. હવે જે સબ્જીનું આપણે ફિલિંગ કર્યું એ એડ કરીશું. આવી રીતે સ્પ્રેડ કરી દઈશું.
અચ્છા ફ્રેન્ડ્સ, અનસબસ્ક્રાઈબર ફ્રેન્ડ છે તેમને રિક્વેસ્ટ છે, કારણ કે સૌથી વધારે રેસિપીસ અનસબસ્ક્રાઈબર ફ્રેન્ડ છે તે જોવે છે, એટલે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. સરસ એવું આપણે આવી રીતે સ્પ્રેડ કરી લઈશું અને બંને સાઈડથી આપણે ગોલ્ડન બ્રાઉનનું થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તમે મગ ના હોય તો મગની દાળ આવે છે છોડાવાળી, તે પણ લઈ શકો છો. એકદમ ધીમે રહીને આપણે એને પલટી દઈશું. તો એકદમ સોફ્ટ છે એટલે આપણે ધીમે રહીને એને પલટવાનું છે. તો બંને સાઈડ સરસ એવા ગોલ્ડન બ્રાઉનના શેકાઈ ગયા છે. એવી રીતે આપણે બીજા પણ કરી લઈશું. તો આવી યુનિક અને ઇઝી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. થોડું ઓઇલ સ્પ્રિંકલ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મેં કાલે ઘઉંના લોટના મંચુરિયનની પણ મેં રેસીપી અપલોડ કરી હતી, એ પણ તમે જોજો અને જરૂરથી બનાવજો. બહુ જ સરસ એવું હેલ્ધી મંચુરિયન મેં બનાવ્યું હતું. ઉનાળામાં આવું લાઇટ ખાવાની મજા આવે છે, એટલે આ જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. તો આ પણ બંને બાજુથી શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. બસ આપણો નાસ્તો બનીને રેડી છે, એકદમ સોફ્ટ. મેં તમને તોડીને પણ બતાવ્યું. તો જરૂરથી રેસીપી ટ્રાય કરજો. Thank you.